બેંકમાં એકાઉન્ટ હોય તો ચેતી જજો, તમારી જાણ બહાર પણ ઠગો એકાઉન્ટ ખાલી કરી શકે છે અને આવા ઠગોને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે, જેઓએ બેંક ખાતેદારની જાણ બહાર એકાઉન્ટમાંથી ટુકડે ટુકડે લાખો રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા.
સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી કે સુરતના કિસમના એકાઉન્ટમાંથી ટુકડે ટુકડે લાખો રૂપિયા ટ્રાન્સફર કરાયા છે. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી હતી અને વેપારીના બેંક ઓફ બરોડાના એકાઉન્ટમાંથી તેઓની જાણ બહાર છ લાખ છેતાલીસ હજાર નવસો અડસઠ રૂપિયા ટ્રાન્સફર કરનારા નવસારી વાંસદા તાલુકાના ધીરુભાઈ ડાયાભાઈ પટેલ અને નટુ છાયલા પટેલે ઝડપી પાડ્યા છે. બંને ઠગોએ વેપારીને જાણ બહાર તેમના એકાઉન્ટમાંથી લાખો રૂપિયા ટુકડે ટુકડે ટ્રાન્સફર કર્યા હતા.
ગતરોજ સુરતના એક ફરિયાદી જ્યારે પોતાની ઘરની જરૂરિયાત અનુસંધાને બેંકમાં એટીએમમાં પૈસા લેવા ગયા ત્યારે ખબર પડી કે તેઓના જે બેંક ઓફ બરોડાનું જે પેન્શનનું એકાઉન્ટ છે તેમાં બે હજાર વીસના દસમા મહિનાથી આજ દિન સુધીના કોઈ પણ સમયગાળામાં કુલ છ લાખ છેતાલીસ હજાર નવસો અડસઠ રૂપિયા કોઈ અન્ય વ્યક્તિએ નીકાળી લીધા છે. તે તેઓને જાણ થતાં તાત્કાલિક તેઓએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરી કર્યો. સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે જે એમની ફરિયાદના આધારે ફરિયાદ નોંધીને આઈપીસીની કલમ ચારસો વીસ તથા IT એક્ટની કલમ છાસઠ ડી અનુસંધાને ગુનો નોંધીને આગળ તપાસ હાથ ધરી. સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને આ જ તપાસમાં આગળ સફળતા મળી અને જાણવા મળ્યું કે બે વ્યક્તિઓ, જેમાં એક વ્યક્તિ જે ફરિયાદી છે તેઓના ભત્રીજા છે અને અન્ય વ્યક્તિ છે તે તેના ભત્રીજાના મિત્ર છે. તે ફરિયાદી જ્યારે વૃદ્ધ હોવાથી જ્યારે પણ તેઓને જરૂરિયાત પડતી ત્યારે એટીએમમાં તે તેના ભત્રીજા તથા તેના ભત્રીજાના મિત્ર સાથે પૈસા ઉપાડવા જતા, ભત્રીજા તેઓને પૈસા ઉપાડવા માટે મદદ કરતા. તે દરમિયાન ભત્રીજાઓ જે એટીએમ કાર્ડ જે ફરિયાદીનું હતું તેના ઓટીપી લેવા માટે જે ફરિયાદીનો મોબાઈલ છે તેઓનો ઉપયોગ કરીને ઓટીપી લઈને અલગ અલગ સમયગાળા દરમિયાન ફરિયાદીએ પોતાના એ ફોનપે અને જે બીજા ઓનલાઈન પેમેન્ટ પેમેન્ટ ગેટવે હોય છે તેઓમાં પૈસા ટ્રાન્સફર કરી લીધેલ હતા. આ તપાસ આખી હાથ ધરતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે બે આરોપીઓની ધરપકડ કરેલ છે, જેમાં એકનું નામ છે શૈલેષભાઈ ધીરુભાઈ ડાયાભાઈ પટેલ, જેઓની ઉંમર પાંત્રીસ છે, જેઓ ખેતીકામ કરે છે અને નવસારીના વાંસદાના રહેવાસી છે, જે ફરિયાદીના ભત્રીજા છે, તથા તે અન્ય કેયુરભાઈ નટુભાઈ છાયા છાયલાલ છાયાલાલ પટેલ, જેઓની ઉંમર ત્રીસ છે, તેઓ પણ ખેતીકામ કરે છે અને નવસારી વાંસદાના રહેવાસી છે. Surat city cyber crime cell આગળ પણ હજી હાથ તપાસ હાથ ધરશે અને આ ગુનામાં અન્ય કોઈ આરોપીનો પણ સંડોવણી થતી હશે તો તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરશે.
હાલતા વેપારીના એકાઉન્ટમાંથી લાખો રૂપિયા ટ્રાન્સફર કરનારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. જોકે તેઓએ આવી રીતે કેટલા લોકોને ઠગ્યા છે તે અંગે પણ સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.